રાજકોટ જિલ્લા ભાજપમાં જૂથવાદ સામે આવ્યો છે. રાજકોટ જિલ્લા ભાજપમાં વધુ એક લેટર બોમ્બ. રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી Ravi Makadia વિરુદ્ધનો લેટર વાયરલ થયો છે. લેટર વાયરલ થતા ઉપલેટા પોલીસે ભાજપના આગેવાનોને ઉપાડી લીધા. અશોક લાડાણી સહિતના ભાજપ આગેવાનોને ટોર્ચર કરાયાનો દાવો કરવામાં આવ્યો છે. પોલીસ અશોક લાડાણીના ઘરે પહોંચી હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. યોગ્ય તપાસ ન થઈ હોવાના અશોક લાડાણીના આરોપ સામે આવ્યા છે. તો રાજકોટ ભાજપમાં જૂથવાદ સામે આવ્યો છે.
તારીખ 3/3/25ના રોજ મારી ઘરે મને કોઈપણ જાતની જાણ કર્યા વિના મારા ઘરે લેડીઝ હોવાથી 5 પોલીસવાળા આવેલા. સોશિયલ મીડિયાના જમાનાથી મારે મોબાઈલમાં એક લેટર આવેલો. મેં એક મારા મિત્રને રીલ કરેલો. એ દરમિયાન મને જાણ કર્યા વિના મારી ઘરે પોલીસ ઉલટ તપાસ કરવા મારી ઘરે પહોંચેલી. એ દરમિયાન મને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો. મને માનસિક ટોર્ચર કરેલો, મને ખૂબ દબાણ કર્યું અને ઉપલેટા અને રાજકોટમાં કહેવાતા આગેવાનના દબાણથી મને બહુ હેરાન અને પરેશાન કરેલ છે. હજી આજ સુધીમાં પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી. ના છૂટકે મારે આ બાબતે ઉપર જવાની ફરજ પડશે.
તો મહિલા આઈપીએસ